વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના એક વિદ્યાર્થી દ્વારા અન્ય ડિપાર્ટમેન્ટની વિદ્યાર્થીનીને જાહેરમાં હાથ જોડાવી માફી મંગાવવા માટે મજબૂર કરવામાં આવી હોવાનો આક્ષેપ થયો છે. પીડિત વિદ્યાર્થીનીએ લેખિતમાં ફરિયાદ નોંધાવી છે. 5 દિવસ પહેલા જ આ વિદ્યાર્થીએ પોતાના મિત્રની સાથે મળી વિદ્યાર્થીની અને તેના મિત્રને યુનિવર્સિટીના કેમ્પસમાં બોલાવી અન્ય વિદ્યાર્થીઓની હાજરીમાં માફી મંગાવી હતી. વિદ્યાર્થીની લેખિત ફરિયાદના આધારે યુનિવર્સિટી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તપાસ પૂર્ણ થયા બાદ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વિદ્યાર્થીનીએ આક્ષેપ કર્યો છે કે ફરિયાદ બાદ વિદ્યાર્થીએ તેને યુનિવર્સિટી અને ડિપાર્ટમેન્ટમાંથી કાઢી મૂકવાની ધમકી આપી. વધુમાં તેણે વિદ્યાર્થીનીને ઓડિયો, વિડીયો અથવા લેખિત રૂપે માફી માંગવા પણ દબાણ કર્યું હતું. વિદ્યાર્થીનીએ રેગિંગની ફરિયાદ નોંધાવતા યુનિવર્સિટી તંત્ર હરકતમાં આવ્યું છે અને હવે પ્રશ્ન એ છે કે યુનિવર્સિટી દ્વારા આ કેસમાં શું કાર્યવાહી કરવામાં આવશે? કુલસચિવ ડોક્ટર આરસી ગઢવીએ કહ્યું કે વિદ્યાર્થીઓ માટે કેમ્પસમાં શિસ્ત અને સલામતી મુખ્ય પ્રાથમિકતા છે. રેગિંગ એક ગંભીર મુદ્દો છે અને યુનિવર્સિટી તેના માટે ઝીરો ટોલરન્સની નીતિ અનુસરે છે. આ મામલે તપાસ કમિટી દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવશે અને દોષિત સામે યોગ્ય પગલાં ભરવામાં આવશે.
વિદ્યાર્થીનીની મૌખિક રજૂઆત મળી હતી, લેખિત રજૂઆત હજી સુધી પહોંચી નથી, પરંતુ માહિતી મળી છે કે ઇન્વોલ્વ કરાવેલી છે. હવે એમાં વિદ્યાર્થીને જે કંઈ દબાણ કરવામાં આવે છે એ પ્રકારની એમની રજૂઆતો હતી અને એના ઉપર યુનિવર્સિટીના ધારાધોરણો મુજબ, જે કંઈ યુજીસીના પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ છે એ મુજબ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સર, કઈ રીતે દબાણ કરવામાં આવતું હતું?
હજી લેખિત રજૂઆત મેં જોઈ નથી એટલે નહીં કહી શકું, પરંતુ મૌખિક વાતચીતનો સૂર એનો હતો કે દબાણ કરવામાં આવે છે એવી વાતચીત છે અને યુનિવર્સિટીના જે કંઈ ધારાધોરણો છે, યુજીસીના નોર્મ્સ છે એ મુજબ એને સેલમાં રિફર કરીને એના ઉપરના જે પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ છે એ મુજબ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
સર, કડક કાયદાના અભાવે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓમાં ડર નથી રહ્યો.
કડક કાયદો તો છે એવું તો નહીં કહી શકાય, પરંતુ છતાં આવી ઘટના બનતી હોય તો ચોક્કસ એના પર ગંભીરતાથી આપણે યોગ્ય કાર્યવાહી કરવી પડે અને કયા પ્રકારની જે કંઈ સજા છે એની પણ અંદર જોગવાઈ કરેલી છે, કયા પ્રકારનો ગુનો છે એ પ્રકારે, તો એના ઉપર ચોક્કસ તપાસ સમિતિ કરાવી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
કઈ રીતે તપાસ કરવામાં આવશે આખી આખી ઘટનાની?
જો એના પર એ રેગિંગને રિલેટેડ ફરિયાદ હશે તો એમાં પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ છે, એના જે કંઈ એન્ટી રેગિંગનો સેલ છે એમાં રિફર કરવામાં આવે છે. સમિતિ હોય છે, સમિતિ તપાસ કરતી હોય છે. તપાસના અંતે એના ચોક્કસ બધા ધારાધોરણો છે એ મુજબ નિયમ અનુસારની કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે આ બાબતે.